Surat Ganjam News में आपका हार्दिक स्वागत है। आइए आज
આજે સુરત મહાનગરમાં ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ગણેશ ભક્તોનું સંમેલન યોજવામાં આવ્યું છે. આ સંમેલનમાં આગામી ગણેશ ઉત્સવ દરમિયાન જે શુભ સંદેશો આપવા માંગીએ છીએ, જેમાંનો એક સંદેશ કે આપના યુવાનો એ જંક ફૂડ સામેના જંગની લડાઈમાં, આપણા યુવાનો એ મેદસ્વી સામેના જંગમાં અને આપણા યુવાનો વ્યસન સામેના જે લડાઈ છે એની જંગમાં સૌ સમાજની અંદર એક સાનુકૂળ વાતાવરણ ઊભું કરે. આ જે બધી બદીઓ જે છે, વ્યસનની, મેદસ્વીતા અને ખાસ કરીને દરેક જે સમાજના લોકોને ભેગા કરીને જનજાગરણ અભિયાન આ ગણેશ ઉત્સવના માધ્યમથી કરવામાં આવે. એટલું જ નહીં, પરંતુ 150મી વર્ષગાંઠ, 150મી જન્મજયંતિ પૂજ્ય સરદાર વલ્લભભાઈ પટેલની પણ છે, એને પણ યાદ કરે. 100મી વર્ષ એટલે શતાબ્દી વર્ષ પણ આરએસએસ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની પણ છે, એને પણ ધ્યાનમાં રાખે અને સાથે સાથે આવનારા જે ઉત્સવ દરમિયાન જે મહાપુરુષોએ પોતાના જીવનનું બલિદાન આપ્યું છે, એમાંથી પ્રેરણા લઈને નવી પેઢી જાગૃત થાય, સંસ્કૃત થાય, એનામાં દેશ પ્રેમ અને દેશભક્તિની ભાવના વધુ પ્રબળ બને, રચનાત્મક કામ થાય, એ પ્રકારનો શુભ સંદેશ આ ગણેશ આયોજકોને આ માધ્યમથી આપવા માંગુ છું.
સર, ભવ્ય પટેલ દ્વારા રેકોર્ડ સર્જ્યો છે, તેમનું સન્માન કરવામાં આવ્યું, શું કહેશો?
ભવ્ય પટેલે ભૂતકાળમાં 27 જેટલા વાજિંત્ર 27 કલાક વગાડીને એક વર્લ્ડ રેકોર્ડ પ્રસ્થાપિત કર્યો છે. 2 દિવસ પહેલા એટલે કે શુક્રવાર અને ગઈકાલે શનિવારે જ એનો જે નવો હાથથી તબલા વગાડવાનો 31 કલાકનો જે એણે રેકોર્ડ કર્યો છે, અત્યારે નોંધણીમાં છે, નોમિનીમાં છે. એ ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નોંધણીમાં ગયો છે. આપણે આશા રાખીએ કે એને પણ એ રેકોર્ડ પ્રાપ્ત થાય અને ઓથેન્ટિક એને પ્રમાણપત્ર મળે, તો ત્યાં સુધીની રાહ પણ જોઈએ. પરંતુ એણે જે સતત 31 કલાક વિશ્વ રેકોર્ડ જે કર્યો છે, એ બદલ એને એ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.